Sabarkantha જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે ને આ જ વરસાદ ડાંગરની વાવણી માટે અત્યંત અનુકૂળ હોય હાલ જિલ્લાના ખેડૂતો ડાંગરની વાવણીમાં વ્યસ્ત બની ગયા છે, પરંતુ સારા ઉત્પાદનની આશા વચ્ચે તેમને પાકના ભાવને લઈને અત્યારથી જ ચિંતા પણ સતાવી રહી છે.
Sabarkantha જિલ્લામાં ચોમાસાનો પ્રારંભ થતાની સાથે જ સારા વરસાદથી ખેડૂતોમાં ખુશી વ્યાપી. મેઘરાજાની મહેર થતા ખેતરો પાણીથી ભરાઈ ગયા છે અને આજ પાણી ડાંગરના પાક માટે વરદાનરૂપ સાબિત થયું છે. જિલ્લાભરમાં ખાસ કરી અને પ્રાંતિજ તાલુકાની ભૌગોલિક પરિસ્થિતિ અને ત્યાંની કાળી ચીકણી જમીન ડાંગરના વાવેતર માટે અત્યંત અનુકૂળ છે. આ જ કારણોસર અહીં ડાંગરનું વિપુલ પ્રમાણમાં વાવેતર જોવા મળે છે. ખેડૂતો અંદાજે વીઘે રૂપિયા પંદર હજારથી વધુ રૂપિયા વીસ હજાર જેટલો ખર્ચ કરી અને સારા ઉત્પાદનની આશાએ હાલ મન મૂકી અને વાવણીના કામે લાગી ગયા છે. જો કે ખેડૂતો માંગણી કરે છે કે સરકારે નવરાત્રી ઉપર જ ટેકાના ભાવથી ડાંગરની ખરીદી શરૂ કરી દેવી જોઈએ.
વરસાદી વરસાદ સારો એવો પડ્યો છે એટલે ખેડૂતો ખુશ છે, પણ જ્યારે પાકે છે ત્યારે પોષણક્ષમ ભાવ મળતા નથી. એમએસપી ઉપર સરકાર ખરીદી કરે તો બહુ સારું છે, પણ એ સરકાર ડિલે કરે છે કે દેવ દિવાળી પછી ખરીદી કરે છે અને નવરાત્રિ ઉપર ખરીદી થતી હોય તો ખેડૂતોને ડાયરેક્ટ માલ માર્કેટ યાર્ડમાં પહોંચી જાય અથવા તો સરકાર જોડે જતો રહે. પાછળ બટાકાની ખેતી હોવાથી ખેડૂતોને પૈસાની પણ જરૂર હોવાથી મારી એવી રજૂઆત છે કે સરકાર નવરાત્રિમાં એમએસપીથી ખરીદી કરે, ડાંગરની ખરીદી કરે.
પણ અમારી એક સરકારને રિક્વેસ્ટ છે કે આ વર્ષે સરકાર વધારે ભાવ આપે ખેડૂતોનો તો સારું ઉત્પાદન એમ ખેડૂતોને મળે એવું છે અને એમનો સારું આવતા વર્ષે પણ એમને કંઈક નફો મેળવે એવી રીતે એ લોકો કરે તો સારું છે. ગવર્મેન્ટને આટલી હું રિક્વેસ્ટ કરું છું.
એક તરફ ખેડૂતો સારી વાવણીથી ખુશ છે તો બીજી તરફ તેમને ડાંગરના ભાવને લઈને અત્યંત ચિંતા પણ સતાવે છે. સામાન્ય રીતે નવરાત્રી પછી ડાંગરનું ઉત્પાદન શરૂ થતું હોય છે, પરંતુ તે સમયે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. સરકાર દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવામાં આવે છે, પરંતુ આ ખરીદી સરકાર દેવ દિવાળી પછી જ શરૂ કરે છે. આ વિલંબના કારણે ખેડૂતોને ઘણીવાર સ્થાનિક માર્કેટયાર્ડમાં મફતના ભાવે પોતાનો પાક વેચવો પણ પડે છે. દર વર્ષની જેમ આ જ પરિસ્થિતિથી ખેડૂતો કંટાળી ગયા છે અને સરકાર પાસે ટેકાના ભાવે ડાંગરની ખરીદી વહેલી શરૂ કરવામાં આવે તેવી માંગ કરે છે.
હવે સરકાર ડોગરની ખરીદી વખત જે જે ખરીદી કરે છે એ ઘણી લેટ શરૂ કરે છે, એટલે ખેડૂતોને ખેતરમાંથી ડાયરેક્ટ વેચાણ થતી હોય એ તો નવરાત્રિમાં જ એમને ખરીદી શરૂ કરાવવી જોઈએ. અને ખરીદીમાં અમારે જેટલું બને એટલું ઝડપથી થાય એવું સરકારની ગોઠવણી કરવી જોઈએ. બહુ લેટ જે ખરીદી કરાવે છે, જેથી ખેડૂતો ડાયરેક્ટ માર્કેટમાં જોઈએ તો ગમે તે વેચી ખાય છે અને એનો સંગ્રહ બીજા લોકો કરતા હોય છે, વેપારીઓ વેપારીઓ કરતા હોય છે.
પણ ઘણા વર્ષોથી અમે જોઈએ છે કે ડાંગરની અંદર ખર્ચો બહુ વધુ થતો હોય છે, કે તે ડીઝલનો ખર્ચો, લેબરનો ખર્ચો અને બીજા અન્ય ખાતર દવાઓના ખર્ચા બહુ વધુ પ્રમાણમાં વધી રહ્યા છે. તે પ્રમાણે ખેડૂતોને છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણે જોઈએ તો પોષણક્ષમ ભાવ મળતા નથી. તો સરકારશ્રીને અમારી ખાસ વિનંતી છે કે તેનું અત્યારથી આયોજન કરીને તે બાબતે ખેડૂતને આઈ પોર્ટલ ઉપર એનું રજિસ્ટ્રેશન થાય અને જેટલી પણ પાક અમારા ખેતરની અંદર પાકે તે ખરીદી કરે તેવી અમારી સરકારશ્રીને અપીલ છે.
ખેડૂતોની આ માંગણી કેટલી વહેલી સંતોષાય છે અને સરકાર આ વર્ષે ટેકાના ભાવે ડાંગરની ખરીદી ક્યારે શરૂ કરે છે તે જોવું રહ્યું. પરંતુ હાલ સાબરકાંઠાના આ ડાંગર પકવતા ખેડૂતો સારા પાકની આશા અને ભાવની ચિંતા વચ્ચે સંઘર્ષ કરે છે. Jugnu Rupali, G S T V, Sabarkantha.